નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંવિધાનના શિલ્પી અને સામાજિક સમરસતાના પ્રણેતા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિ નિમિત્તે આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા આજે આણંદ ખાતે તેમની પ્રતિમાને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ગરિમાપૂર્ણ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, આણંદ લોકસભાના સાંસદ મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી જગતભાઈ પટેલ, સુનિલભાઈ શાહ, રણજીતસિંહ ચૌહાણ, જિલ્લા મંત્રી શ્વેતલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ મહિપતસિંહ પરમાર, શહેર પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, મહામંત્રી હિરેનભાઈ પટેલ, રાજુભાઈ પડિયાર, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ મહેશભાઈ સોલંકી, મહામંત્રી ભૂપેન્દ્રભાઈ સોલંકી, જયંતિભાઈ મકવાણા અને પૂર્વ કાઉન્સિલર ભાવેશભાઈ સોલંકી સહિત અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહી ડૉક્ટર બાબા સાહેબના જીવન અને કાર્યોને યાદ કરી તેમના સામાજિક ન્યાય અને સમાનતાના સિદ્ધાંતોને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।